નમસ્તે વાલા ભક્તજનો. નાતાલ ઋતુના આજના પ્રથમ રવિવારે ધર્મસભા પવિત્ર કુટુંબનું પર્વ ઉજવે છે. આજના શાસ્ત્ર પાઠો આપણને એક આદર્શ કુટુંબ વિશે જાગૃત કરે છે. પ્રથમ શાસ્ત્ર પાઠમાં સંતાનોએ માતા અને પિતા સાથે કેવી રીતે વર્તવું જોઈએ એની શિખામણ છે. પરમેશ્વરે આપેલી દસ આજ્ઞાઓમાં પહેલી ત્રણ આજ્ઞાઓ ઈશ્વરની બાબતમાં છે અને ત્યારબાદ તરત જ ચોથી આજ્ઞા મા બાપ સંબંધી છે, જે દર્શાવે છે કે ઈશ્વરે પોતાના પછી મા બાપને સ્થાન આપ્યું છે. સંતાનોને જન્મ આપીને જેમ તેમના લાલન પાલન અને ઉછેર, શિક્ષણ અને અન્ય જરૂરિયાતોની જવાબદારી મા બાપને શિરે છે, તેમ સંતાનોની પણ મા બાપ પ્રત્યે ફરજો છે. પરમેશ્વર દ્વારા વિશેષ પ્રયોજન હેતુ પસંદગી પામેલ વ્યક્તિઓમાંથી બનેલા પવિત્ર કુટુંબનું પર્વ. આ કુટુંબની ત્રણેય વ્યક્તિને ઈશ્વરેચ્છા એ જ એમનું જીવન. પોતે પવિત્ર ત્રૈક્યમાંની એક વિભૂતિ, પિતા અને પવિત્ર આત્મા સાથે સંપૂર્ણ ઈશ્વર પણ પરમેશ્વર પિતાની ઈચ્છાને માન આપીને જગમુક્તિ કાજે ઈસુએ માનવ દેહ ધારણ કર્યો. માતા મરિયમે રૂઢિચુસ્ત યહૂદી સમાજમાં તેમની પર જીવનું જોખમ પણ આવી શકે એમ હોવા છતાં કુમારી માતા બનવાનો પડકાર સ્વીકારીને ઈશ્વરની યોજનામાં કોઈ પ્રશ્ન પૂછ્યા સિવાય પોતાને સમર્પી દીધી. સંત યોસેફે એકમાત્ર ઈશ્વર તરફથી મળેલ સંદેશના આધારે કોઈ શંકા કુશંકા કર્યા સિવાય ગર્ભવતી મરિયમને સ્વીકારીને તેમની પાલક પિતાની જવાબદારી અદ્ભુત રીતે નિભાવી. આ પવિત્ર કુટુંબ ઈશ્વરને સંપૂર્ણ સમર્પિત હતું અને તેમની માટે ઈશ્વર ઈચ્છાથી વધુ મહત્વનું કશું જ નહોતું. આજના સમયમાં આપણા કુટુંબો ભલે પવિત્ર કુટુંબ જેવું સ્તર પ્રાપ્ત કરી ના શકે, પણ એક આદર્શ ઈસુપંથી કુટુંબ તો જરૂર બની શકે. આદર્શ ઈસુપંથી કુટુંબ માટે આ પાંચ બાબતો દિશાસૂચક બની શકે. પ્રથમ, પતિ પત્ની એકબીજાને વફાદાર રહીને બંને એકબીજાના પૂરક છે અને સંસાર રથ વ્યવસ્થિત ચલાવવા માટે બંને પૈડાનો તાલમેલ અનિવાર્ય છે. છતાં જ્યાં મત મતાંતર થાય ત્યાં પણ ચર્ચા કે વિચાર વિમર્શથી વિવાદ ટાળી શકાય એમ સમજીએ છે. બીજું, કોઈ આફત કે સંકટની ઘડીમાં પરમેશ્વરની સહાયથી બધા પ્રશ્નો કાં તો ઉકેલવામાં અથવા એનો સામનો કરવામાં મદદ મળશે એવી શ્રદ્ધા એમને બધી ચિંતાઓથી ઉગારી લેશે એવી શ્રદ્ધાથી જીવે છે.
ત્રીજું, બાળકો ઈશ્વરની અમૂલ્ય ભેટ છે એ વાત સમજીને બાળકો મા બાપની મિલકત નહીં પણ પવિત્ર જવાબદારી છે એવું સમજનાર મા બાપ પોતાના બાળકોમાં પોતાની મહેચ્છાઓ પૂરી પાડવાનું નથી વિચારતા, પણ બાળકોની ક્ષમતા અને પસંદગી પ્રમાણે તેમને યોગ્ય માર્ગદર્શન સાથે તેમને ઈશ્વરે આપેલી બક્ષિસોનો ઉત્તમ ઉપયોગ થાય એ રીતે ઉછેર કરે છે. ચોથું, બાળકો શિખામણ કરતા વધુ ગ્રહણ કરે છે મા બાપના જીવનમાંથી. મા બાપ જો જુઠ્ઠું ન બોલતા હોય, પ્રમાણિક હોય, નિંદા કુથલી ન કરતા હોય, પડોશીઓ સાથે સૌજન્યપૂર્વકનો વ્યવહાર રાખતા હોય, પ્રાર્થના અને અન્ય ધાર્મિક બાબતો પ્રત્યે સજાગ હોય, તો બાળકો પર આની ઊંડી છાપ પડે છે અને કોઈ વિશેષ પ્રયત્નો સિવાય આ બધી બાબતો અપનાવી લેતા હોય છે. એ ધ્યાનમાં રાખીને એમનું વર્તન એ પ્રમાણે રાખે છે. પાંચ, બાળકોને ઝડપથી બદલાતા ટેકનોલોજીના યુગમાં પોતે તેના વિશે જ્ઞાન મેળવીને બાળકોને સંભવિત જોખમ સામે સુરક્ષિત રાખે છે. કુટુંબની એકતા અને પવિત્રતા જાળવવા માટે દૈનિક કુટુંબ કૌટુંબિક પ્રાર્થના ખૂબ અગત્યનો ભાગ ભજવે છે. વાલા મિત્રો, પવિત્ર કુટુંબને વિનંતી કરીએ કે આપણા કુટુંબો પર તેમની અસંખ્ય કૃપાઓ વરસાવે. આપ સર્વ ઉપર ઈશ્વરની ખાસ આશીષ ઉતરો.